જુલાઈની અંદર જ એક વરસાદ વધારે કસ હતા ને એમાં થાય એવું મારું અનુમાન છે. એટલે ઓગસ્ટ મહિનામાં બહુ મોટું વાયરું આવે અને વરસાદ ન પણ ખેંચે ખેંચાઈ જાય અને પંદર દી, વીસ દી, પચીસ દી સુધી ખેંચાઈ જાય તો પણ કહી શકાય નહીં.
ટકાઉ હમ નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું જુનાગઢની અંદર એક એવા આગાહીકારની મુલાકાતે આવ્યો છું કે જે છેલ્લા પાંત્રીસ વર્ષથી આગાહી કરે છે. પોતે એગ્રીકલ્ચરમાં બીઆરએસ કરેલું છે. બીઆરએસ કર્યા પછી એમણે નોકરી નહીં પણ ખેતી કરવાનું પસંદ કર્યું. આજે રિટાયર્ડ છે. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો નમસ્કાર દાદા.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
સૌપ્રથમ તો મારા ખેડૂત મિત્રોને થોડો તમારો પરિચય આપો.
મારું નામ મોહનભાઈ જસવંતભાઈ દલસાણિયા. મારું મૂળ વતન તાલાળા તાલુકાનું મોરુકા ગીર ગામ. ઘણા વર્ષો ઓગણીસો ને ત્રેસઠ ચોસઠમાં મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી લોકભારતી સણોસરા મારે પોતાની ખેતી સંભાળતો. મારે આંબાનું ફાર્મ હતું અને સાથે સાથે બીજી પણ ખેતી હતી. એટલે ગ્રામ્ય વિસ્તારમાં રહેવાનું પસંદ કરી અને લગભગ છેલ્લા વીસ વર્ષથી હું ખેતી જ કરતો. નવી નવી વેરાયટી લાવવાની અને ગામડામાં એનો પ્રચાર કરવાનો. ઘઉં જ્યારે નેપાળ ને કેનફાળ ને આઠસો ચોવીસ એવા હતા ત્યારે હું નવી વેરાયટી, મેક્સિકન વેરાયટી લાવી અને આપણા ફાર્મ ઉપર વાવી અને એમાં કઈ વેરાયટી સારી એ ખેતીવાડીનું સજેશન લઈ અને એની ઉપર મેં ઘણું બધું કામ કર્યું અને ગામડાના ખેડૂતોને એ બિયારણ આપતા.
હમ હમ
એવી જ રીતે આંબા છે અને ગામડાની વસ્તી, ગામડામાં રહેતા લોકો પણ જે કોઈ વરસાદની આગાહી કરતા હતા એટલે હું વિચાર કરતો હતો, મારા ફાધર કહેતા હતા કે આ વર્ષે એક વરસાદ વહેલો થાય, પછી નહીં થાય, પછી વાયરું ફેંકાશે, પછી બહુ સારો વરસાદ થશે.
હમ હમ
એટલે હું વિચાર કરતો કેની ઉપરથી કહે છે મને એ સમય, એટલે જાગવાની જાણવાની ઉત્સુકતા.
હમ
એટલે મેં ફાધરને કીધું ક્યાં તો કે આપણા આંબા જે ફૂટે છે ને, આંબામાં મોર આવે છે ને, એટલે જ્યારે મોરની પ્રક્રિયા એવું હોય છે કે એક હારે આંબા બધા ના ફૂટે.
હમ
એટલે મોર આવ્યો, વળી ગેપ આવ્યો, અડધો આંબો ફૂટ્યો, વળી વધારે ફૂટ્યો, એકદમ આંબા ફૂટ્યા, આંબામાં કેરીનું બંધારણ બહુ સારું થયું, ખાકટી કેટલી બંધાણી.
હમ
આ રીતે ચોમાસું પણ એ રીતે ચાલે છે.
બરોબર.
અને આ વિસ્તારનો અભ્યાસ મેં જ્યારે કર્યો ત્યારે મને લાગ્યું કે આંબા બહુ ક્લિયર છે. દક્ષિણમાં તમે જુઓ તો ત્યાં આંબા વહેલા, કેરી વહેલી, વરસાદે વહેલો. ત્યાર પછી રત્નાગીરી બાજુ આવો તો ત્યાં આંબા છે, એના પછી કે વરસાદ ત્યાં પહોંચે છે, પછી દક્ષિણ ગુજરાતમાં આવે છે અને પછી સૌરાષ્ટ્રમાં આવે છે અને પછી ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતમાં આગ્રામણ બધે જાય છે.
હા, બરાબર. હમ બરોબર. હમ હમ
એટલે જ્યાંય પણ કેરી તમે જુઓ તો આપણા દેશી મહિના પ્રમાણે કે અષાઢ શ્રાવણમાં કેરી ત્યાં હોય, પાકે ત્યારે.
બરોબર. હા.
અને એનું કારણ છે કે ત્યાં ચોમાસું મોડું પહોંચે છે, એટલે ચોમાસાની સાથે કાંઈક મેળ છે.
હમ
એ પછી મેં આ લીમડા ને એ બધી વનસ્પતિ, બોરડી કે જે કુદરતી આધાર ઊભી છે અને હવામાંથી ભેજ લઈને પોતે જીવે છે.
હમ
એ શું કહે છે તો બોરડીની અંદર જ્યારે જ્યારે મોર હોય અને બોર સારા બંધાય ત્યારે વરસાદ સારા થાય છે. આ વર્ષે નબળું મને લાગ્યું છે કે વનસ્પતિ નેગેટિવ આલી છે.
હમ બરોબર.
લીમડાની અંદર મોર હતો પણ લીંબોળી બહુ ઓછી બંધાણી છે. ઘણા મિત્રોને મેં ફોન કરીને પૂછ્યું તો કે નથી, અમુક જગ્યાએ છે.
હમ
એટલે ચોમાસું મને ડિસ્ટર્બ ડિસ્ટર્બ વાળું લાગે છે.
બરોબર. આ વર્ષે.
એ ત્યારે પણ મેં કીધું હતું, અત્યારે પણ મને એવું લાગે છે કે ગયા વર્ષે જેમ આખા સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં સોળાની વરસાદ હતા, પુષ્કળ વરસાદ થયા, એવું આ વર્ષે થાય એવું દેખાતું નથી.
હમ
હવામાન પણ જુદું ચાલે છે.
હમ
તમે જુઓ કે એપ્રિલ મહિનામાં ગરમી જોઈ એના કરતાં મે મહિનો વધારે ગરમી પડી જોઈએ, એક બે ડિગ્રી, તો ચોમાસું સારું થાય.
હા બરોબર.
આ અમે નહીં, હવામાન ખાતું પણ એમ કે, કારણ કે એપ્રિલ મહિનો ગરમ હતો, એ મે મહિનામાં જે ક્યાંય ભેજ છે એ બધું પડી જશે તો પછી નવો ભેજ ઊભો થતા થતા બહુ વાર લાગે.
હમ હમ બરોબર.
બીજી જ વસ્તુ કે અમે કસ લખતા હોઈએ છીએ.
હમ હમ હમ
કસ છે એ ગામડામાં એમ કહેતા કે કસ હારા બંધાય એટલે વરસાદ બહુ હારા થાય.
હમ
તો કસ જે છે એ સામાન્ય રીતે એકસો ને પંચાણું દિવસે કસના વાદળો જે આકાશમાં બંધાણા હોય, એટલે સૂર્ય જ્યારે પ્રશાંત મહાસાગરમાં એ બાજુ હોય છે, એટલે કે શિયાળાની અંદર સૂર્ય કસ પ્રશાંત મહાસાગરમાં વધારે ગરમી, એટલે ત્યાંથી જે ભેજ ઉડે અને કસ બંધાય, એ કસ ઉત્તર બાજુ આવે જ્યારે આપણા દેશ ઉપર, અને એ કસ જે જે વિસ્તારમાં દેખાય એ એકસો ને પંચાણું દિવસ તે રીતે ગણો તો પછી વરસાદ થાય છે.
હમ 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 બરોબર.
પણ દેશી કેલેન્ડર પ્રમાણે એકસો ને ત્રણ મહિને ત્રણ વર્ષે એક મહિનો વધારાનો આવે, કારણ કે દર વર્ષે દસ દિવસ એમાં ઉમેરતા જવાના. એટલે જ્યારે એકસો પંચાણું દિવસ તો ગયા વર્ષે અદક મહિનો નહોતો એટલે એકસો પંચાણું દિવસ હતા, એની આગલે વર્ષે અદક મહિનો હતો, ત્યાર પછી અદક મહિનો ગયો એટલે એકસો આ વર્ષે બસો પાંચ દિવસ મેં ગણ્યા, અને બસો પાંચ દિવસે જે પ્રમાણે ગણું તો કસ બહુ ઓછા બંધાણા છે.
હમ
જૂનની અંદર જૂન ઉતરતા ઉતરતા વરસાદ થશે એવું મારું અનુમાન છે.
હમ
કદાચ રોહિણી નક્ષત્ર એક બાવીસ પચીસ તારીખે બેસે છે મે મહિનામાં, જો એમાં વરસાદ થાય તો પહેલો પાયો કે બીજો પાયામાં વરસાદ થાય તો બોતેરિયું કાઢે ગામડામાં, બોલે કે હવે બોતેર દિવસ વરસાદ નહીં થાય.
હમ બોતેર દિવસ. હમ
પણ જો છેલ્લા પાયામાં વરસાદ હોય, સાડા ત્રણ દિવસનો એક પાયો ગણાય, એટલે પચીસ તારીખથી જે ગણીએ સાડા ત્રણ સાડા ત્રણ દિવસ, એમાં ચાર પાયા હોય, એમાં છેલ્લા પાયામાં વરસાદ થાય તો ચોમાસા માટે ફાયદામાં છે, તો એ વિસ્તાર માટે ફાયદામાં થાય છે.
હમ બરોબર.
પણ આખા વિસ્તારમાં હરખું થશે.
બીજું.
આ દરેક જગ્યાએ પોતપોતાનું નિરીક્ષણ કરવું જોઈએ કે રોહિણીનો વરસાદ આવે થયો, ક્યારે થયો. અમારે જુનાગઢમાં થયો હોય અને જામનગરમાં ના થયો હોય તો એ ત્યાં વર્ષ પણ એ પ્રમાણે થાય છે.
હમ
એટલે આ વખતે એવું લાગે છે કે રોહિણીમાં કદાચ વરસાદ થાય, પણ મારા ઘણા મિત્રો એમ કહે છે કે રોહિણીમાં વરસાદ થાય તો થાય પહેલા પાયામાં તો બોતેર દિવસ સુધી ન થાય, કારણ કે કસ પણ જૂન ઉતરતા ઉતરતા જ લખ્યા છે ને ત્યારે વરસાદ અને વાવણી પણ ત્યારે થાય, બહુ લેટ વાવણી થાય.
હમ હમ વાવણીની જે તારીખ છે, મતલબ જૂન ઉતરતા એટલે અંદાજિત કેટલી તારીખ હોય શકે
અંદાજ હું માનું છું કે છવ્વીસ સિત્તાવીસ અઠ્યાવીસ જૂનમાં મારી ગણતરી પ્રમાણે વાવણી ત્યારે થશે.
વાવણી થશે?
ત્યાર પછી થોડુંક ચોમાસું સક્રિય થઈ જશે.
બરોબર. હમ હમ
જુલાઈના દિવસોમાં બહુ સારા કસ હતા.
મતલબ કે જુલાઈ મહિનો આખો વરસાદ.
જુલાઈમાં વરસાદ ઘણા દિવસ કટકે કટકે પેલા જુલાઈ પંદર દિવસ સુધી સારો વરસાદમાં પડે છે એવા દિવસો છે.
હમ હમ
ત્યાર પછી થોડાક દિવસો બ્રેક આવે, પછી વળી પાછો વરસાદ આવે.
હમ હમ
પણ જુલાઈની અંદર જ એક વરસાદ વધારે કસ હતા ને એમાં થાય એવું મારું અનુમાન છે. ઓગસ્ટ મહિનો છે એ લગભગ કસ વગરનો અમે નોંધતા નથી, એટલે ઓગસ્ટ મહિનામાં બહુ મોટું વાયરું આવે અને વરસાદ ન પણ ખેંચ ખેંચાઈ જાય અને પંદર દી વીસ દી પચીસ દી સુધી ખેંચાઈ જાય તો પણ કહી શકાય નહીં.
હમ એવરેજ. હમ મતલબ કે ઓગસ્ટ મહિનામાં બહુ ઓછી શક્યતા છે તમારી.
હા, આંબામાં પણ એવું થયું છે કે જે મોર બધો જે હતો પણ સુકાઈ ગયો, પોલિનેશન ન થયું, કેરી ન બંધાણી, અને એટલા માટે ખાખરાની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં કેસુડા આવ્યા હતા, પૈડિયા પણ બંધાણા, પણ એમાં બી નથી થયા.
હમ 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 બરોબર.
નકર ચાર ચાર બી હોય, એને બદલે એક જ બી છેલ્લું હતું.
હમ
મેં જોયું ઘણા પૈડિયા ખોલીને, મારા બીજા મિત્રોને પણ પૂછ્યું હતું આ એવું જ છે.
હમ હમ બરોબર.
એટલે એમ લાગે છે કે વનસ્પતિ નેગેટિવ લાગે છે, એટલે ચોમાસું ડિસ્ટર્બ વાળું થઈ જશે. આખા આખા સૌરાષ્ટ્ર અથવા ગુજરાતમાં સરખું નહીં થાય, ઘણા જિલ્લા નબળા પણ રહી જાય, આવું અમારું અનુમાન છે.
હમ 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 હમ
આ ધારણ જેમ હું જુનાગઢમાં આજુબાજુના કાઢતો એમ બીજા મિત્રોને પણ પૂછતો હું, તો દરેકે આનું નિરીક્ષણ કરવું જોઈએ.
હમ બરોબર.
અમુક જગ્યાએ એમ કહે છે કે અમારે લીંબોડી બહુ સારી હતી તો ત્યાં વરસાદ પણ સારો થાય, અને અહીંયા તો નબળું એવું લાગે છે કે લીંબોડીને કારણે મને ચોમાસું વિસ્તેક વાળું લાગે છે.
હમ બરોબર.
પણ દરિયાકાંઠાના જિલ્લાઓ જે છે એમાં લગભગ બહુ વાંધો નહીં આવે એવું લાગે છે.
હમ હમ નહીં આવે. હમ
અને બીજું, આ વખતે ઉતાસણીનો પવન
હમ
લગભગ બધી જગ્યાએ પશ્ચિમથી પૂર્વનો હતો, એટલે સારો પવન કહેવાય.
હા બરોબર. હમ હમ
પણ અમુક જગ્યાએ કોઈ એમ કહેતું હતું કે અમારે દક્ષિણનો પવન હતો.
હમ હમ
હવે આખા સૌરાષ્ટ્રને આંકડા તો મારી પાસે હોય નહીં, એટલે એટલે વિસ્તારવાર એ જ નિરીક્ષણ કરવું જોઈએ.
હા, મતલબ વિસ્તાર વાઇઝ.
અખાત્રીજનો પવન છે વહેલી સવારનો
હમ
ત્રણથી છ સુધીનો, તો એ ક્યારેક દક્ષિણની ફટકી આવી હતી, બાકી પશ્ચિમથી પૂર્વ અને ક્યારેક વાયવ્યનો.
હમ
આ મેં નોંધેલું છે. અને એ રીતનો પવન હતો એટલે અહીં સારું હતું. તો ઘણા એમ કહે છે કે અમારે દક્ષિણનો પવન તો ઉત્તરમાં જતો હતો, તો એ વિસ્તાર નબળો પણ રહે.
બરોબર.
એટલે આ વખતે પવનની પણ વિસંગતતા છે, પણ મોટે ભાગે સૌરાષ્ટ્રમાં ઘણા મિત્રો એમ કહે છે કે પૂર્વમાં પશ્ચિમથી પૂર્વ બાજુનો પવન હતો.
બરોબર.
પછી ગયા વર્ષે અખાત્રીજ દિવસે બપોરે ત્રણ ફૂટની લાકડી ખોડે અને મધ્યાહન એનો પડછાયો ઉત્તર બાજુ કેટલો જાય છે, જેટલો ઉત્તર બાજુ પડછાયો લાંબો હોય, ત્રણ ઇંચ, ચાર ઇંચ, પાંચ ઇંચ, છ ઇંચ, તેટલો વરસાદ સારો થાય.
હમ હમ હમ
ગયા વર્ષે સાડા પાંચ ઇંચ પડછાયો હતો, આ વખતે મધ્યાહને ત્રણ ઇંચ મારે અહીંયા પડછાયો દે.
હમ હમ
જો અખાત્રીજને દિવસે સૂર્ય જ્યાં હાથમે ત્યાંથી ચંદ્ર ઉત્તર બાજુ જેટલો વધારે હાથમે, આ વખતે સૂર્ય પોતે જ
હમ હમ
દક્ષિણ બાજુ વધારે રહ્યો.
બરોબર.
ગયા વર્ષે સૂર્ય હતો એનાથી ઉત્તર બાજુ સૂર્ય ચંદ્ર ઘણો બધો ગયો. મેં વિડીયા પણ મોકલ્યા હતા.
હમ હમ
તો ગયા વર્ષે જે બન્યું હતું એવું આ વખતે નથી. આ વખતે અંતર છે ઓછું છે, એટલે એમ પણ લાગે છે કે એ પણ ચોમાસાને ડિસ્ટર્બ કરે એવું, અને હવામાન પણ એવું કહે છે કે ડિસ્ટર્બ કરે.
હમ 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 બરોબર.
એટલે પાછું આંબા વૃત્ત જોતા સપ્ટેમ્બરમાં એક વરસાદ પારો પર શરૂઆતના પંદર દિવસ સુધીમાં વરસાદ સારા થશે સપ્ટેમ્બર મહિના પછી ચોમાસું નબળું પડે એવું આ મારું અનુમાન છે.
હમ સપ્ટેમ્બરમાં. હમ સપ્ટેમ્બર મહિના પછી વિદાય. હમ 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 બરોબર.
જુનાગઢ જિલ્લામાં અથવા પોરબંદર, સોમનાથ જિલ્લામાં, પોરબંદર આ બાજુ દરિયાઈ પટ્ટી ઉપર તો મગફળી ઘણી સારી થાય છે અને એને ભેજ મળે, એને પાણી મળે એટલો વરસાદ થાય એટલે અહીં તો મગફળી વાવે લાંબા ગાળાના પાક.
હમ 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 હમ
પણ જેને કૂવાની સગવડતા ના હોય, પાણી પાવાની સગવડતા ના હોય, વાયરામાં બરોબર મગફળીનું પાણી જોઈએ અને જો આપણે વરસાદ ન થાય, કુયા બેસતા હોય તો ક્યાંથી, એટલે પાણી સગવડતા હોય તો મગફળી હોય, નહીતર પછી શું છે કે ટૂંકા ગાળા ઓછા પાણીવાળા પાક સોયાબીન છે કે એની ઉપર જવું જોઈએ.
હમ હમ બરોબર. હમ બરોબર છે. હા, જે લોકોને મતલબ પાણીની વ્યવસ્થા નથી પિયતની, તો વચ્ચે આપી ન શકાય.
હા, આ પાણી ના આપો તો પછી મોલ ઊભો હોય અને જો એને પાણી ના આપી શકો તો નુકસાન થાય.
હમ હમ તો મતલબ એ હિસાબથી કોઈ પણ બીજા પાક એને પસંદ કરવા પડે.
હા, તે ટીટોડીના અમારા ફાર્મમાં ચાર ઈંડા છે, બે જગ્યાએ છે.
હમ હમ
એટલે હમણાં મને એમ લાગતું કે માવઠું થાય જોરદાર, પણ હવે એવું લાગે છે કે ટીટોડીના ઈંડા છે એટલે જોરદાર માવઠું નહીં થાય.
હમ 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 હમ
ગયા વર્ષે ત્રણ ચાર ઇંચ વરસાદ થયો અને ખેતરમાં ટીટોડીના ઈંડા હતા, પણ વરસાદ એટલો થયો કે ધીરે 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 બધું પાણી જમીનમાં ઉતર્યું, વાવણી થઈ ગઈ.
હમ બરોબર. હમ
હાથી હાલતું હતું, ટીટોડી બેઠી હતી ઈંડામાં, ઉઠી નહીં અહીંયાથી, આમ હાથી ફેરવું.
બરોબર. હમ
એટલે ઈંડા હોય ત્યાં સુધી ખેતરમાં રેલેવો વરસાદ નથી થતો, મારો અનુભવ લાગે.
હમ
એટલે એની માટે એવું લાગે ખેતરમાં રેલેવો વરસાદ નથી થતો. ગયા વર્ષે અમારે એવું થયું, બચ્ચા ઉઠી ગયા તે પછી જોરદાર વરસાદ આવ્યો, ખેતરમાં પાણી હેલી ગયું.
હમ
ભાઈ ચૈતર ચોખ્ખો, વૈશાખ બે મા મેલો, મા મહિનો જેટલો મેલો અને ચૈતર મહિનો જેટલો ચોખ્ખો એટલું ચોમાસું સારું.
હમ હમ હમ
મા મહિનો મેલો એટલે મા મહિનામાં કસ બંધાતા હોય એટલે મા મહિનો મેલો કહેવાય.
બરોબર. હમ હમ બરોબર.
ચૈતર ચોખ્ખો એટલે ચૈતર મહિનામાં જેટલા ચોખ્ખો રીએ તપે એટલું ચોમાસું સારું.
હમ
એટલે આ ગામડામાં કહેવાય મા મેલો ચૈતર ચોખ્ખો સારું.
એટલું છે. હમ હમ.
હમ
અને બીજું કે વચ્ચે કોઈ મતલબ વાવાઝોડું કોઈ હોય એવી આફત આવવાની શક્યતા ખરી આ ત્રણ મહિના દરમિયાન, જુલાઈથી સપ્ટેમ્બર સુધીમાં?
મને અત્યારે નથી લાગતું. અત્યારે જો હંમેશા બહુ જ અતિશય જ્યારે ગરમીનું પ્રમાણ વધે ને ત્યારે અરબી સમુદ્ર છે અથવા બંગાળના ઉપસાગરમાં એ ગરમીને કારણે હવા ઊંચી ચડે બહુ અને એ ચક્રાવાને કારણે વાવાઝોડું ઉત્પન્ન થાય.
હમ હમ બરોબર. હમ
પણ અત્યારે આજ એ ગરમી પડી તો ક્યાંય હવામાન ચક્રાવાત ઊભું નથી થયું, દેખાતું નથી.
હમ હમ
એટલે મને એવું નથી લાગતું કે વાવાઝોડું આવે. ચોમાસું નોર્મલ ચાલતું હોય ને તો વહેલા, અને જ્યારે જ્યારે વાવાઝોડું જો આવશે અથવા વાવાઝોડાની પરિસ્થિતિ ઊભી થશે બહુ ગરમીને કારણે તો ચોમાસું ખેંચાઈ જાય, કારણ કે ભેજ બધો ઉપાડી જાય.
હમ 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 બરોબર.
ગયા વર્ષે એવું બન્યું તો કચ્છમાં બધી જગ્યાએ બહુ વર્ષ આવ્યો ત્યારે વરસાદ ખેંચાઈ ગયો, પછી પાછો નવો ભેજ ઊભો થતા થતા બહુ વાર લાગી અને પછી ચોમાસું સક્રિય થાય પાછું.
હમ હમ બરોબર. એટલે ટૂંકમાં લેટ થાય પછી પાછો વરસાદ વાવાઝોડું આવે તો.
હા હા, એવું થાય.
અને છેલ્લે જોઈએ તો છેલ્લો વરસાદ એટલે કે વિદાયનો જે સમય ચોમાસાનો એ તમારા ખ્યાલથી અનુમાનથી ક્યારે રહેશે?
હા, હું માનું છું કે સપ્ટેમ્બરની પંદર પછીથી ચોમાસું નબળું પડી જવું
હમ હમ મતલબ પછીથી ઓછું પડી જાય અને ધીમે ધીમે.
પછી ના આયા. અને ઉમે છે અમારે છેલ્લે નક્ષત્રની અંદર જુએ ને તો હાથીયો નક્ષત્ર છે ને ત્યાં સુધી ચોમાસું કહેવાય.
હમ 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 બરોબર.
હાથિયા નક્ષત્ર પછી છે ને એ બે માવઠા કહેવાય.
હમ આભાર તમારો, ખૂબ સરસ મોહન બાપા, કે તમે જે ખૂબ સરસ માહિતી આપી કે આ ચોમાસું કેવું રહેશે, ક્યારે વાવણી થશે અને કેવા કેવા સમય દરમિયાન બ્રેક આવશે, એટલે કે તડકો નીકળશે, તાપ નીકળશે. તો એ બદલ ખૂબ સરસ માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.